નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ કાઉન્સિલે પંચોતેર લાખની માંગ કરતા વિવાદ સર્જાયો છે. એચઆરડીસીના ડાયરેક્ટર પાસે પંચોતેર લાખની માંગણી કરાતા કુલપતિને ફરિયાદ કરાઈ. અન્ય એક પ્રોફેસર પાસે પોતાની પત્નીને પાસ કરાવવા માટે પણ ઈસી મેમ્બરે દબાણ કર્યું હોવાની ફરિયાદ છે. રૂપિયાની માંગણી કરનાર ઈસી મેમ્બર એબીવીપીના ઉચ્ચ હોદ્દા પર છે. યુજીસીની કરોડોની ગ્રાન્ટમાંથી લાખો રૂપિયા આપવા માંગણી કરાઈ હતી. પ્રોફેસર વશ ન થતા વિભાગને ઈસી મેમ્બર તરીકે નોટિસ ફટકારી હોવાનો દાવો કરાયો છે. એચઆરડીસી ડાયરેક્ટરે કુલપતિને ફરિયાદ કરી છે. એબીવીપી સાથે સંકળાયેલ ગુજરાત યુનિવર્સિટીના ઈસી મેમ્બરે અલગ અલગ પ્રોફેસરો પાસે માંગણીઓ કરી છે. સમગ્ર મામલો કુલપતિથી ઉચ્ચ શિક્ષણ વિભાગ સુધી પહોંચ્યો છે.
ગુજરાત યુનિવર્સિટીના એબીવીપીના ભાજપ દ્વારા જે સિન્ડિકેટ સભ્યો મૂકવામાં આવ્યા છે, શેતલ સુતરિયા, જે એચઆરડીસી હોય, લાઇબ્રેરી હોય, ડીઆરડી હોય, અટલ કલામ બિલ્ડિંગ હોય, એ તમામે તમામ જગ્યાએથી ભાજપે એમને એક ટાસ્ક આપ્યો છે કે તમારે એક ડિપાર્ટમેન્ટમાંથી આટલા કરોડ રૂપિયા ઉઘરાવી અને અહીંયા લાવવાના, જેના ભાગરૂપે એ લોકો અહીંયા ખંડણી માંગી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીનું નફ્ફટ તંત્ર આજે અહીંયા હાજર નથી, જ્યારે અમે એમનો જવાબ લેવામાં આવ્યા છીએ, કેમ કે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રારને તમામે તમામ સ્ટાફ આમાં સંડોવાયેલ છે. મારી માંગણી છે કે તમામને તમામને પેલા બરતરફ કરવામાં આવે અને એક નિવૃત્ત જજની તપાસ કમિટી રચી અને તેની પર કાર્યવાહી કરવામાં આવે.